પાલેજ નજીક આવેલી HHFMC એકેડમી સ્કૂલ ખાતે સમન્વય બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો. સાથે સાથે તાલીમે દીન વ તસવ્વુફ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. ભરૂચના પાલેજ નજીક આવેલી HHFMC એકેડમી સ્કૂલ ખાતે કડીવાલા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમન્વય બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવી હતી. ત્યારબાદ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને બે મિનિટનું
His Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબ, કડીવાલા ઘાંચી ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટના આમંત્રણને માન આપીને.
અસલામુઅલૈકુમ. આજરોજ કડીવાલા ઘાંચી ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમન્વય બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ કરી અને એમને સન્માનિત કરવામાં આવ્યા, તેમજ સમાજના એન્જિનિયર્સનું બી સન્માન કરવામાં આવ્યું. અને આ જે કડીવાલા ઘાંચી ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ છે તે મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી પ્રેરિત એકમાત્ર અધિકૃત ટ્રસ્ટ છે અને આ ટ્રસ્ટ બાબા સાહેબના સીધા માર્ગદર્શનમાં અને કામ કરી રહેલા છે અમે લોકો. અને આવનાર સમયમાં સમાજના ઉત્થાન માટે, વિકાસ માટે અને ઉત્કર્ષ માટે અમે અમારા બને એટલા બધા પ્રયત્નો કરીને સમાજ માટે સારું એવું કામ કરીશું, સમાજને આગળ લાવવાના માટે બધા પ્રયત્નો કરીશું.